નમસ્કાર મિત્રો, કેમ છો? હું ગીતા પંચાલ આજે આપની જોડે મન અને બુદ્ધિ વિશે વાત કરી રહી છું. આપણે અત્યારે માનસિક ક્ષેત્રમાં છીએ એની વાત કરી હતી. આપે મારો અગાઉનો વિડીયો ના જોયો હોય તો પ્લીઝ જોઈ લેજો, જેથી તમને આગળ ખબર પડે. તો મિત્રો, આખો વિડીયો જોજો તો તમને ખ્યાલ આવશે. આમાં હું બહુ સ્પષ્ટતાથી વાત કરી રહી છું, તો તમે સમજશો. અને ચલો તો આપણે શરૂ કરીએ છીએ, વધારે સમય ના લેતા, મન અને બુદ્ધિ વચ્ચેનો તફાવત. તો મિત્રો, આપણે શરૂ કરીએ છીએ, મન અને બુદ્ધિ વચ્ચેના તફાવતની વાત કરીએ છીએ. મિત્રો, મન અને બુદ્ધિ, કોઈ પણ કાર્યની સફળતા માટે આ મન અને બુદ્ધિ બંનેની જરૂર છે. જેમ આપણે કહીએ છીએ કે મન હોય તો માળવે જવાય, પણ તું આપણે એમ કંઈ કોઈ પણ કામ હોય ને તો તું મન રાખીને કામ કર, આપણે એવું કહેવામાં આવે છે. આપણા માતા પિતા ઘણીવાર આપણને ખબર હશે કે આપણા શિક્ષકો કે મન રાખીને કામ કરો ને, મનથી કામ કરો ને તો કામ થશે. અને કોઈ કામ બીજું કરવું હોય ને આપણને એનો ખ્યાલ ના હોય તો કે આ કામ કેમ કરવું, તો શું કહે છે, તારી બુદ્ધિ દોડાવ. કદાચ આપને યાદ હશે કે આપણે ગણિતના દાખલા નાના હતા ત્યારે કરતા હતા અને વિચારતા હતા અને કે એનો જવાબ નથી મળતો, તો ત્યારે આપણા શિક્ષકે ઘણીવાર કીધું હશે કે તારી બુદ્ધિ તું દોડાવ ને, તો બુદ્ધિને કામે લગાડવાની છે અને મનને એની જોડે જોડવાનું છે. જો મિત્રો, આ બે વચ્ચેની એક તફાવત અત્યારે જ શરૂ થઈ ગયો. મનને હંમેશા કાર્ય જોડે જોડવાનું છે અને બુદ્ધિને કામે લગાડવાની છે. તો આ બે અલગ અલગ વસ્તુ થઈ ગઈ કે મન જોડાશે ને ત્યારે બુદ્ધિ કામે લાગશે. તો આ કોઈ પણ કાર્યની સફળતા માટે તમારે મન અને બુદ્ધિ બંનેની જરૂર પડે છે. હવે આ મન અને બુદ્ધિ બે કેવી રીતે કામ કરે છે એ આપણે સમજીએ. મન છે ને એ આપણને કાર્યને પ્રેમ આપે છે. કોઈ પણ કાર્યની સફળતા માટે મનમાં હોય ને પ્રેમ હોય ને ઈચ્છા હોય ને તો જ થાય છે. બાકી કાર્ય કરવાની શરૂઆત આપણે કરી શકતા નથી. અને આપણને કોઈ જોર જબરથી કરાવે તો પણ આપણે એને ટાળીએ છીએ કાં તો એમાં વિલંબ કરીએ છીએ, એવું બધું કરીએ છીએ. અને કાર્ય માટે, કાર્યની સફળતા માટે કોણ કામ કરે છે? તો બુદ્ધિ કામ કરે છે, યુક્તિ કામ કરે છે. કાર્યની સફળતા માટે બુદ્ધિ આપણને નવા નવા આઈડિયા આપે છે, આપણને વિચાર આપે છે, આપણને કહે છે આ રીતે કામ કરવું જોઈએ અને મનને એ કામે લગાડે છે. બુદ્ધિ કોઈ પણ કાર્યની સફળતા માટે, એને પૂર્ણતા માટે એ કાર્ય કરે છે. અને મન શું કરે છે? મન એને કાર્યની સાથે જોડાઈ જાય એટલે મન શું કરે છે? મન એમાં લાગી જાય છે. એટલે મન લાગે છે એટલે બુદ્ધિ કામ કરવા માંડે છે અને બુદ્ધિ લાગે છે એટલે મન કામ કરવા માંડે છે. આમ બે જણા પરસ્પર એકબીજાની સાથે કામ કરે છે અને આ રીતે આપણે મન અને બુદ્ધિ સાથે કોઈ પણ કાર્યની સફળતા મેળવી શકીએ છીએ. મિત્રો, તમને એમ થશે કે આ બે વસ્તુ કેવી રીતે અલગ છે? તો જુઓ મિત્રો, મન છે ને એમાં ભાવ છે, વિચાર તો છે સકારાત્મક અને નકારાત્મક બંને, પણ એમાં જોડે લાગણીઓ ભરેલી છે. બુદ્ધિમાં લાગણી નથી.
જો આપણે કહીએ છીએ ને કે તમારા મનથી વિચારો ને મગજથી વિચારો, જ્યારે આપણે દિલથી વિચારીએ ને ત્યારે એમાં મન આવે છે અને મગજથી વિચારીએ ને ત્યારે બુદ્ધિ આવે છે. કોઈ વસ્તુનું આપણને કોઈ નિરાકરણ લાવવું હોય કે કોઈ નિર્ણય લાવવો હોય તો ઘણીવાર આપણે મનથી વિચારીએ ને, દિલથી વિચારતા હોઈએ અને મનથી વિચારતા હોય તો આપણે એક અલગ નિર્ણય આપીએ છીએ. અને જ્યારે આપણે બુદ્ધિથી વિચારતા હોઈએ, તર્ક કરીને વિચારતા હોઈએ અને બધી બાજુના પાસા જોઈને વિચારતા હોઈએ ત્યારે આપણે એક અલગ નિર્ણય આપીએ છીએ. તો મિત્રો, આ રીતે મન અને બુદ્ધિ બે અલગ અલગ પડે છે. તો હવે આપણે પણ આ કામ કેવી રીતે કરવું? તમે એમ થશે કે તો કામ કેવી રીતે કરવું? આ મન અને બુદ્ધિ બે અલગ છે તો બંને જોડે રાખીને કેવી રીતે કામ કરવું? તો બહુ સિમ્પલ છે. મનને લગાડવાનું છે કોઈ પણ કામ સાથે, કારણ કે મનમાં લાગણીઓ છે અને પ્રેમ છે, એટલે કોઈ પણ કાર્ય જોડે એ આસાનીથી જોડાઈ જાય છે. ગમા અને અણગમા મનમાં છે ત્યારે એને જો ગમો થઈ ગયો ને, મન ગમતું કામ હોય ને તો આપણે ગમે એટલો સમય નહીં હોય ને તો પણ આપણે એને ક્યાંયથી પણ સમય ચોરીને કામ કરીશું. પણ કોઈ અણગમતું કામ હશે ને તો આખો દિવસ નવરા બેઠા હશે ને તો પણ આપણે કામ નહીં કરીએ. આવા સમયે શું કરશે? આવા સમયે તમને બુદ્ધિ મદદરૂપ થશે અને બુદ્ધિ મનને વારંવાર દબાણ કરશે, કહેશે કે ભાઈ આ બહુ જરૂરી કામ છે, તું કર, અત્યારે નવરો બેસી રહ્યો છે એના કરતાં તું આ કામ કર. આ રીતે બુદ્ધિ આપણને, અને બુદ્ધિ અલગ અલગ પછી આપણને જો મન આપણને વિચાર સવાલ પૂછે ને કે મને તો અત્યારે કંટાળો આવે છે, કોઈ વિચાર નથી આવતો, આ કામ કેમ કરું, આવું બધું મન સવાલ કરશે. હા, ત્યારે બુદ્ધિ એને તરત જ કહેશે કે કેમ, ચલ હું તને જવાબ ગોતી આપું છું અને તું કામ કર, આ કામ આ રીતે થાય, આ કામ આ રીતે થાય, તારે આ કરવું છે તો ઘરમાં આ તો છે, તું કર. ધારો કે પૂરી બનાવી છે તો અત્યારે કોણ પૂરી બનાવે, આ ટાઈમે કોણ ખાશે? અરે કેમ, તું બનાવ તો ખરા, બધા ખાશે. પૂરી માટેનો લોટ છે, તેલ છે, બધું છે સામગ્રી, તો કેમ નથી બનાવતો? આ એક ઉદાહરણ હતું. તો મિત્રો શું થાય છે, મન આપણને કામ કરવાની પ્રેરણા આપે છે અને બુદ્ધિ છે આપણને કામ કરવાની પ્રેરણા સાથે બળ આપે છે. તો બુદ્ધિનું આ ફરક છે. બુદ્ધિ આપણને યુક્તિ આપે છે, વિચાર આપે છે અને બળ આપે છે અને કામ કરવા માટે આપણને લગાવે છે. તો મિત્રો આ મન અને બુદ્ધિના તફાવતને આપણે જાણતા રહીશું તો આપણે ખૂબ સારી રીતે કામ કરી રહીશું. તો મિત્રો આખો વિડીયો જોશો ને તો તમને ખ્યાલ આવશે કે મન અને બુદ્ધિનો શું તફાવત છે, અને પછી તમે પણ તમારી રીતે તમારા મનને બુદ્ધિ સાથે જોડી અને તમારા કોઈ પણ કાર્યની સફળતા માટે કામ કરી શકશો અને ચોક્કસ 100% તમને એનાથી સફળતા મળશે એવું તમને કહી રાખું છું. એટલે તમે ચોક્કસ આ વાત સાંભળજો અને કરજો અનુયાય. અને આની હું નોટ પણ લખું છું. હા, આપણે એક જોડે પાછળ નોટ પણ થશે કે તમને સ્પષ્ટતા મળે, તમને જોવું હોય તો ફરી તમે જોઈ શકો કેવી રીતે કામ થાય છે. તો મિત્રો ચલો આગળ વધીએ છીએ મન અને બુદ્ધિના તફાવત વિશે.
ચલો, હવે મન અને બુદ્ધિ બે કઈ રીતે કામ કરે છે એની વાત કરું છું. મન શું કરે છે? એક વિચાર આપે છે. મનમાં વિચાર આવે છે અને બુદ્ધિ તે વિચારને ગોઠવે છે. મનમાં બધા કેટલા વિચાર આવે, તમે જોશો કે આખા દિવસ દરમિયાન આપણા મનમાં 60,000થી વધુ વિચારો આવે છે અને આવી અને જતા રહે છે. પણ બુદ્ધિ શું કરે છે? દરેક વિચારને ચકાસે છે અને એને કોઈ ઉપયોગી લાગે ને તો એને તરત પકડી લે છે. હવે તમે પણ જોજો, તમારે કોઈ કામ કરવું હોય ને તો આના પરથી એક હું તમને ક્લુ આપું છું, ચાવી આપું છું કે તમે કામ કેવી રીતે કરી શકશો. ધારો કે મને સવારે કોઈક આઈડિયા આવ્યો કોઈ કામ કરવાનો કે મારે આ કામ કરવું છે, આજે આ વિડીયો બનાવવો છે, તો એના વિશે મેં કીધું કે મન અને બુદ્ધિ વિશે મારે વિડીયો બનાવવાનો છે અને મારા મનમાં એના વિચારો ચાલુ થઈ ગયા. મને સંદેશો આપ્યો એટલે તરત જ મારા વિચારો ચાલુ થઈ જાય છે કે આ કામ મારે કેવી રીતે કરવાનું છે, એમાં મારે શું વાત કરવાની છે. એટલે તરત મને જે વખતે જે વિચાર આવે તો એ વિચારોને હું એક હાથ વગી મારી એક નોટ રાખું છું હંમેશા, અને એમાં હું તરત ટપકાવી દઉં છું એના પોઈન્ટ કે આજે મારે મન અને બુદ્ધિના તફાવત વિશે વાત કરવાની છે. આ એક નાનકડું ઉદાહરણ મેં આપ્યું. તો મન શું કરે છે? મન વિચાર આપે છે અને બુદ્ધિ તે વિચારને ગોઠવે છે. જેમ કે આપણે ઘરમાં કંઈ શાકભાજી લાવીએ છીએ કે ઘરમાં કંઈ ક્રોકર લાવીએ છીએ કે કોઈ વસ્તુ લાવીએ છીએ, તો એ વસ્તુ તો લાવી દઈએ છીએ, તો પછી એને ગોઠવવાનું, ક્યાં સરખી રીતે ગોઠવવાનું, કેવી રીતે ગોઠવવાનું, એ બધું આપણને બુદ્ધિ જણાવે છે કે અહીંયા આ ખૂણામાં મૂકીશું ને તો આ ફ્લાવર વાસ સારો લાગશે, કાં તો આ ખૂણામાં મૂકીશું ને તો બધાની નજર પડશે અને સારો દેખાશે. એવી રીતે બુદ્ધિ આપણને અલગ અલગ યુક્તિ અને આઈડિયા આપે છે, જેથી આપણે એને સુંદર જગા પર, પ્રોપર જગા પર મૂકી શકીએ છીએ. મન તો આપણને લાવવાની પ્રેરણા આપે છે, બુદ્ધિ એને ક્યાં યોગ્ય રીતે ગોઠવવું એનું માર્ગદર્શન આપે છે. તો મિત્રો, તમે સમજી ગયા હશો કે બુદ્ધિ અને મન કેવી રીતે કામ કરે છે. હવે નંબર 2, મન વાત કરે છે. મન તમારી જોડે બેઠા બેઠા વાત કરે છે. જો જે લોકોને વિચાર વાયુના રોગ છે અને જે લોકોને તકલીફ છે એ લોકોને મનમાં સતત કોઈ સંવાદ ચાલ્યા જ કરતો હોય છે. મારી પાસે ઘણા એવા પેશન્ટ આવે અને એમ કે આખો દિવસ મનમાં કંઈ ને કંઈ ચાલ્યા કરે છે ને વિચારો આવ્યા કરે છે. તો કોઈ શના આવે છે? તો કે આના વિચાર આવે ને પછી આના વિચાર આવે ને આના આવે, તે ચાલુ ને ચાલુ જ રહે છે બેન વિચાર, અને એમાં રાત્રે ઊંઘ પણ નથી આવતી. તો હું એમને કહું કે તમે કોઈ દિવસ ધ્યાનથી સાંભળો છો ખરા? હવે આ વિચાર વાયુનો ઉપયોગ કીધો, તમને કહી દઈ છું, બહુ ધ્યાનથી સાંભળજો. મન જ્યારે વાત કરે અને વધુ પડતી વાત કરે ત્યારે આપણે શું કરીએ છીએ? કોઈ આપણની જોડે વાત કરવા આવે અને આપણને એમ થાય કે આને હવે મારે બંધ કરવી છે આની સાથે વાત કરવાની અને મારે હવે જવાનું મોડું થાય છે, તો આપણે એને અટકાવવાનો પ્રયત્ન કરીએ છીએ. પણ એ તો સામેવાળા બેન તો વાતો કર્યા જ કરે છે, કર્યા જ કરે છે. તો આપણે શું કરીએ છીએ? આપણે એને ધ્યાનથી સાંભળવા માંડીએ છીએ અને જેવા ધ્યાનથી સાંભળવા માંડીએ છીએ ને એવા જેવા આપણે કોન્શિયસ થઈ છે ને એવું સામેવાળું માણસ પણ કોન્શિયસ થઈ જાય છે અને એને એમ લાગે છે કે આ મારી વાત ધ્યાનથી સાંભળે છે, એટલે એ ક્યાંક અટકે છે. એટલે જ્યારે એ અટકે છે ત્યારે આપણે એને કહી શકીએ છીએ કે ભાઈ અત્યારે બેન મારે અત્યારે ક્યાંક જવું છે, તો આપણે પછી વાત કરીએ, અત્યારે હું જરા ઉતાવળમાં છું. મને ઘણા લોકો મળે અને ઘણા મારી સાથે વાત કરવા આવે ને કે બેન, મને બધી પોતાની સમસ્યાની વાત કરે કે બીજી કોઈ વાત કરે, તો હું એમને શાંતિથી સાંભળું અને મને દેખાય કે અહીંયા એમણે પોઝ લીધો છે. જેમ વિડીયોમાં ને આપણે જોઈએ ઘણીવાર કે પોઝ લઈએ છીએ અને પછી આપણે એને ચાલુ કરીએ છીએ, તો મને દેખાય કે અહીંયા એણે પોઝ લીધો છે, ત્યાં જ હું એમને કહું કે એક મિનિટ આપણે સ્ટોપ કરશું, જરા મારે કંઈક કહેવું છે આપને. એટલે પેલા કહેશે હા બોલો બોલો. એટલે કહીશ કે આપણે પછી આ વિશે જરા લાંબી વાત થશે અને અત્યારે મારી પાસે સમય નથી, તો હું પછી વાત કરું તો ચાલશે? એટલે પેલા તરત જ કહેશે હા હા કંઈ વાંધો નહીં, કારણ કે એને માન બહુ વાત કરવાનું મહત્ત્વ નથી હોતું, પણ એને પોતાની વાત કહી દેવી છે એવું બને છે. તો એ માણસ સ્ટોપ થઈ જાય છે. એમ મન પણ આપણને વાત કહેવા માંડે છે અને એ વાત કરવા માંડે છે અને ત્યારે સ્ટોપ નથી થતું, ત્યારે એને જો ધ્યાનથી સાંભળીશું ને તો આપણે એને ત્યાં આગળ રોકી શકીશું કે મન, અત્યારે આ બધી વાતો નકામી છે, અત્યારે રાત્રે સુવાનો સમય છે, તો આ તું સ્ટોપ થઈ જા, અત્યારે મને સૂવું છે, એટલે આપણે કાલે સવારે ઉઠીને આ વાત કરીશું. આ પ્રયોગ કરવા જેવો છે, સિદ્ધ પ્રયોગ છે. જો તમે જેવો કરશો, શરૂઆતમાં તમે અઠવાડિયું તમારે રોજ એની પ્રેક્ટિસ કરવી પડશે. ધીમે ધીમે તમે જ્યારે મનને સ્ટોપ કહી દેશો ને, તરત મન સ્ટોપ થઈ જશે અને તમારા વિચારો એને આવતા બંધ થશે અને થોડીક વારમાં તમને ઊંઘ આવી જશે. તો આ એક અનિદ્રાનો અક્ષીર ઈલાજ છે, એ પણ મેં તમને જણાવી દીધું. હવે બીજી વાત, મન છે ને એ વાતના શબ્દોને ગોઠવે છે. જુઓ, મેં તમને વાત કરી મન કે એટલે મન આ શબ્દો પકડે ને શબ્દ, બુદ્ધિ છે એ શબ્દો ગોઠવે કે ભાઈ આ શાના માટે હતું, તમે મને કીધું હતું, કંઈ કામનું હતું નથી, જવા દો. આ ફાઇલ શાના માટે છે, નકામી છે, જવા દો. તો બુદ્ધિ છે ને બધી ફાઇલોને સરખી કરે છે અને નકામી ફાઇલ હોય એને જવા દે છે અને જે કામની ફાઇલ એના પર એ કામ કરે છે. એટલે મન અને બુદ્ધિ બે એક જ વસ્તુ પર અલગ અલગ રીતે કામ કરે છે, ત્યારે આપણને સફળતા મળે છે ને ત્યારે આપણને પરિણામ મળે છે. તો મિત્રો, બહુ નાની નાની વાત છે, પણ આપણે એને સમજતા જઈએ ને તો ચોક્કસ આપણા જીવનમાં સુખદ પરિવર્તન આવે છે. હવે આગળ વાત કહું તો મન શું બને છે? મન મનમાં એક માનસિક શબ્દ રચના બનાવે છે. આપણા દરેકના મનમાં એક શબ્દ રચના હોય છે. દરેક વસ્તુ માટે, દરેક વિષય માટે, દરેક વ્યક્તિ માટે આપણે એક શબ્દનો ઉપયોગ કરીએ છીએ કે આ માણસ આવો છે, કે આ કામ આવું છે, કે અઘરું છે કે સહેલું છે, આ માણસ સારો છે કે ખોટો છે, ભલો છે કે બહુ ગુસ્સાવાળો છે. એમ દરેક વસ્તુ, કોઈ પરિસ્થિતિ માટે પણ દરેક જણ અલગ અલગ રીતે જુએ છે. તો મિત્રો, દરેક પાસે પોતાની એક માનસિક શબ્દ રચના હોય છે. તો મન છે ને એ માનસિક શબ્દ રચના સાથે જોડાઈ અને વાત કરે છે, અને જ્યારે બુદ્ધિ શું કરે છે? એ શબ્દ રચનાને સુધારે છે. જેમ કે એક બાળકને કોઈને નિબંધ લખવા કીધો હોય આપણને સ્કૂલમાં અને આપણે લખી કાઢીએ નિબંધ, અને પછી ધારો કે મારા દેશ વિશે, તો ટીચર શું કરે છે? જોડણીઓ જેમ સુધારે છે, શબ્દ રચનાઓ સુધારે છે. જ્યારે ચેક કરે ત્યારે બધું જુએ છે કે આનું વ્યાકરણ કેવું છે, જોડણી કેવી છે, એ બધું તપાસે છે અને એવી રીતે વાક્યને સુધારે છે અને વાક્યને ફરી લખવા માટે કહે છે. આપણે બધા શાળામાં ભણી ગયા છીએ ત્યારે આપણને ખબર છે કે કામ કેવી રીતે થાય છે. એટલે કોઈ પણ વસ્તુ, જાણે કે આપણે એક દાખલો કર્યો પણ દાખલામાં કોઈ ભૂલ છે, જવાબ નથી મળતો, તો ટીચર જોવા બેસે તો ટીચર એને સુધારે છે કે અહીંયા આગળ આ પ્લસ કે માઇનસની નિશાની તે ખોટી મૂકી છે અને તેનો ગુણાકાર કે ભાગાકાર ખોટો કર્યો છે અને એનો એટલે તને તાળો મળતો નથી. તો બુદ્ધિ છે એ એને સુધારવાનું કામ કરે છે. મન જે પણ વાત કરે એને સુધારી, મઠારી અને સરખી રીતે સારી રીતે ફરી લખવાનું કામ બુદ્ધિ કરે છે. એટલે કોઈ પણ કાર્ય માટે જ્યારે આપણે કામ કરવા બેસીએ ત્યારે મન અને બુદ્ધિ બંનેને જોડે જોડીએ ત્યારે આપણા કામને ચોક્કસ સફળતા મળવાની 100%ની ગેરંટી થાય છે. એટલે શું કરવાનું છે? મન વિચાર લાવશે, મન વાત લાવશે, મન ભાવ લાવશે, મન આ બધું જ લાવશે, પણ બુદ્ધિને એને ચકાસી થોડું અને વ્યવહારિક દ્રષ્ટિએ શું સાચું છે, શું ખોટું છે, કેવી રીતે કામ કરવું જોઈએ, એના બધાનો એક પ્લાન બનાવી, એક એના માટે રોજની એની બનાવી દેવાની નોંધ બનાવી અને નોંધ બનાવી અને નોંધ પ્રમાણે કામ કરતા જઈએ તો આપણે ચોક્કસ કામમાં આપણને સફળતા મળે છે. મિત્રો, કોઈ પણ કાર્ય શરૂ કરીએ અને સફળ બનાવવા માટે કહેવાય છે કે મન અને બુદ્ધિ બંનેની જરૂર છે. મનને લગાવવાનું છે અને બુદ્ધિને એમાં જોડવાની છે, તો આપણે ચોક્કસ કોઈ કામમાં સફળ થઈ જશું. મિત્રો, મન અને બુદ્ધિનો આ તફાવત ખૂબ જ સરળ છે, એને ખાલી સમજવાનો છે. એ કેવી રીતે? તો એના પર ધ્યાન આપવાનું છે. જ્યારે કોઈ પણ વસ્તુ પર તમે ધ્યાન આપો ત્યારે તે વસ્તુ વધે છે. જેમ કે આપણે એક બાળકના આરોગ્ય પર ધ્યાન આપીએ છીએ, એના ખાવા પીવામાં એક માતા ધ્યાન આપે છે તો બાળકનું શરીરથી તંદુરસ્ત રહે છે. પણ જો કોઈ માતા ધ્યાન નથી આપતી તો બાળક ગંદુ રહે છે કે બાળક ગમે તેવું ખાય છે, એના હાથ, તો બાળક વારંવાર બીમાર પડે છે અને નબળું બને છે. એમ કોઈ પણ કાર્ય માટે તમે જ્યારે એને ધ્યાન આપો ત્યારે એ વસ્તુ ચોક્કસ તમને સફળતા અપાવે છે. મિત્રો, અમે ધ્યાન અને મેડિટેશનમાં હંમેશા એવું કહીએ કે ધ્યાન કરના નહીં. એ લોકો એમ કે મારાથી ધ્યાન થતું નથી. ધ્યાન કરવાનું નથી, ધ્યાન આપવાનું છે. તો ક્યાં? મારા શ્વાસોશ્વાસ પર તમારે ધ્યાન આપવાનું છે, તમારા કાર્ય પર તમારે ધ્યાન આપવાનું છે. કોઈ પણ કામની સફળતા માટે તમારે એમાં ધ્યાન આપવાનું નથી, ધ્યાન કરવાનું હોતું નથી. ક્યારે ધ્યાન કે મેડિટેશન કરવા બેસો ત્યારે એક નાનકડો ઉપાય બતાવી દઉં છું અને વિરમું છું પછી, કે જ્યારે જ્યારે તમે ધ્યાન કે મેડિટેશન કરવા માંડો તો શરૂઆત તમે 2 મિનિટથી કે 5 મિનિટથી કરજો, પણ શું કરજો? ધ્યાન ક્યાં રાખજો? તમારા નાકના નાસિકાના અગ્રભાગ પર શ્વાસ આવે છે અને જાય છે, એના પર જ તમે જો ખાલી ધ્યાન રાખશો તો તમે ચોક્કસ સારી રીતે ધ્યાન મેડિટેશન કરી શકશો.
મિત્રો, હું માનું છું કે તમને મારો આ વિડીયો ગમ્યો હશે. ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપ સૌ મારા વિડીયો જુઓ છો અને એને લાઈક કરો છો, પસંદ કરો છો અને આગળ મોકલો પણ છો, એ માટે હું આપની ખૂબ ખૂબ ઋણી છું, આભારી છું. તો મિત્રો, ફરી એક નવા વિડીયો સાથે ફરીવાર મળીશું. ત્યાં સુધી હોશમાં રહો, સ્ત્રોતમાં રહો અને ખુશ રહો. નમસ્કાર મિત્રો, હું ગીતા પંચાલ આપની ખૂબ ખૂબ આભારી છું. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.